આને કહેવાય ગેદરા ફિશ. તો અમે લોકો ગેદરા તોડીએ છીએ. આવી જજો ને વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોમાં મજા આવશે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? મજામાં જ રહેવાનું. હવે આપણે નીકળીએ છીએ ફિશિંગમાં. તો ચાલો હવે તમને બરોબરનો વ્યૂ બતાવીશ. પહેલાં માતાજીને નાળિયેર ભાંગી લઉં, પછી આપણે મળીએ. અને આ બાજુથી સુખનો સૂરજ ઉગી ગયો છે. આ બાજુ અમારી જટી જાય છે, જટી. તો બધી બોટો તો કાલે નીકળી ગઈ હતી, થોડીક બોટો છે હવે, પચીસ ટકા જેટલી બોટો એ આજે નીકળે છે.
જો ભાઈઓ, હવે આપણે સવારના સાત વાગે નીકળ્યા છે ફિશિંગમાં અને એક બે બોટો પણ બંદરમાં આવે જ છે. તો હવે આપણે બારાની બહાર પહોંચી આવ્યા છે. અહીંથી સીધો આપણે ટર્ન મારીએ ને તો બારાની બહાર પહોંચી જઈએ. તો સૂર્ય ભગવાન ઉગી ગયા છે.
તો ચાલો ફેમિલી, હવે નીકળી ગયા છે આપણે ફિશિંગમાં. બધી બોટોવાળા નીકળે જ છે. તમને વ્યૂ બતાવી દઉં, પછી આપણે પાટલાના લેવાના છે.
ચાલો ભાઈઓ, હવે આપણે નીકળી ગયા છે. Bye bye. તો બારાની બહાર બોટો નીકળે જ છે, બધી એક લાઈનમાં જ આવે છે. જો થોડીક બોટો બાકી હતી તો નીકળી ગઈ. પવન તો છે જ, પવનનો અવાજ પણ તમને સંભળાશે. એટલે હવે આપણે પાટલાને ઓજોને કમ્પ્લીટ કરી લઈએ. તો હવે આપણે પાપલેટનો ઓજો હતો ને તે કેબિન ઉપર ચડાવી દેવાનો છે. ઓલમોસ્ટ ચડી જ ગયો છે, થોડોક બાકી છે. અને બગારનો ઓજો આપણે બાંધવાનો છે. તો આપણે બોટ ચલાવવાની છે, પચાસ સાઠ કિલોમીટર એમ બાર ને બાર જવાનું છે. તો પછી મુકાવશું બાર સાડા બાર વાગે.
તો ચાલો ગાઈઝ, હવે આપણે નવરા થઈ ગયા છે. ઓજો બાંધી દીધો, આપણે ગોલા બાંધી દીધા, પાટલા લઈ લીધા. હવે આપણે નાસ્તો કરવાનો છે. આપણા ભંડારી સવારે મોડા ઉઠ્યા હતા અને બંદરમાં તો નાસ્તો રોટલી બનાવી નથી, તો આપણે બિસ્કીટ ને ચાનો નાસ્તો કરી લઈએ. સવારના આઠ વાગી ગયા છે હમણાં, આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે એમ તો. બાકી આપણે ઘડિયાળ નથી પહેરતા એટલે આપણને સમય ખબર પડતી નથી. ચાલો નાસ્તો કરી લઈએ. હા હા, આવી ગયા છે આપણે ચાનો નાસ્તો. પ્રકાશભાઈ ચા પીતા નથી એટલે કોરા બિસ્કીટ ખાય છે. આ બધા જો આ બાજુ વજુભાઈ બી નાસ્તો કરે છે. આ દિવ્યેશભાઈ આપણે કાકા મારે વ્હાઈટ કોલ લઈને. દિવ્યેશભાઈ જો બિસ્કીટ લઈ છે એમાંથી. હાલો હવે નાસ્તો કરી લઈએ.
નાસ્તો તો કરી લીધો, પણ સવાર સવારમાં આપણા ભંડારી ભાઈ છે ને આપણને લસણ છોલવા આપી દીધું છે. તો આપણે હવે લસણ છોડી નાખીએ. બપોરે બિરયાની બનાવવાની છે સુરમાઈની, તે તમને બતાવશું. તો હવે આપણી બોટ કેટલી સ્પીડમાં જઈ છે તે તમે જોઈ શકો છો. અને દરિયાનું પાણી કેવી રીતે બદલે છે ને તે તમને આજે બતાવું. તો આપણા મોડામાં પાણી છે ને કાળું પાણી આવે છે અને આ લાલ પાણી કહેવાય. અને જો પાણીનો સાંઢો હોય ને ત્યાં બધે કચરો ભેગો હોય, કચરો પણ વટે જ છે ભેગો ભેગો. તો હવે આપણે પહોંચી ગયા પાણીના હાંડા પાસે. તો જો આવી રીતે પાણીનું દ્રશ્ય છે, જો કેટલું મસ્ત દ્રશ્ય છે. તો હવે આપણે કાળા પાણીમાં આવી ગયા છીએ, એટલે કે પાણી ઊંડા થઈ ગયા હવે.
વીસક વામ પાણી થઈ ગયા છે આપણે. જો ગાઈસ, આને છે ને એમસીલ કહેવાય અને આપણો એક ગોલો ફૂટી ગયો છે, તો તેમાં મારવાની છે. તો જો આવી રીતે સરખી લઈને તેને મિક્સ કરી પછી આપણે ગોલામાં મારી દઈશું. તો હવે આપણે ગોલામાં મારી દીધી છે. આ ગોલો પંદરસો રૂપિયાનો ગોલો આવે. હવે મારી છે, પાણી ગળે છે કે નહીં જોવાનું છે. તો હવે છે ને આપણી બાજુમાંથી છે ને આ બોમ્બેવાળી બોટો છે, આ લોકો લાઇનમાં ટાણે છે ને ગાઈસ, તો બધી માછલા એ લોકો ઝીણા ઝીણા પણ મારી લે છે. અને તો આ લોકો અમારી સાઈડે જ લાઇનમાં તાણવા માટે આવે છે. તો આખું ગ્રુપ આ બાજુ છે અને બે ચાર બોટો છે ને જો આ બાજુ રહી ગઈ. તો હવે એ લોકો લાઈન તાણે છે. હવે આપણે બહાર જવાનું છે.
જો આપણે રબરવાળી માછલી મુકાવેલી હતી તો તેમાં આપણાને છે ને શેરવો બાંધ્યો, એટલે મોટો હોય તો શેરવો કહેવાય, બાકી શેરવી કહેવાય.
એટલે મોટો હોય તો પાંચ કિલોનો દા કરી દે, ઉપાડી દે. પાંચ કિલોનો હોય તો દા કરી દે, ઉપાડી દે.
તમે કે કઈ હતું જ નહીં કે માસ્ટર કરું કે.
હજી એક આવી જાય તો મુખ્ય બની જાય.
તો હવે આપણે તેને ખાડીને કોરુમમાં લખ્યાવાનો છે. તો દિવ્યેશભાઈ એમ કહે છે કે હજી એક આવી જાય તો મુઠિયા બની જાય. તો કૈલાસભાઈ કોરુમમાં લાખવા જઈશ ને આપણે અરવિંદભાઈ પાછો મુકાવી દઈશ સહેલો. ચાલો ગાઈસ, હવે બપોરનું જમી લઈએ આપણે. બપોરના સાડા બાર વાગી ગયા છે, પણ હજી આપણા પ્લાનમાં ચેન્જ થઈ ગયો તો હોલ હવે લગભગ અઢી વાગે મુકાવાનું થશે. આપણી બોટોવાળા હતા એ લોકો બહાર હતા, કોન્ટેક્ટ કર્યો તો એ લોકોને થોડાક માછલા આવ્યા તો અહીંયા ચલાવીએ. હજી ત્રીસ કિલોમીટર બાકી છે, સાડા બાર વાગી ગયા છે. તો ચાલો હવે અમે જમી લઈએ. સુરમા એની બિરયાની છે. તો આપણે ઓજો બીજો પાછો બદલાવી નાખ્યો બગાનો, એ ભાઠોરામાં ટાણવાનું છે એટલા માટે. હાલો શાંતિથી જમી લઈએ. જો અમારો માસો ઝપાટો બોલાવે છે, હવે ખાય કે ખાઈ લઈએ. માસા પ્રકાશભાઈ અહીંયા ખાઈ જો.
તો હવે જમી તો લીધું જ છે હવે બપોરનું. તો હવે આપણે છે ને નવી માછલી બનાવીએ છીએ, એટલે કે કુટીમાં છે ને જડી ફિટ કરીએ છીએ. જે આવી રીતે મારો માસો છે ને તેમાં સૂતર બાંધી ને તેમાં પ્લાસ્ટિક બાંધી છે, ચમકતી ચમકતી પ્લાસ્ટિક જોઈ ને માછલા ખાવા આવે. જો હવે આપણે માછલી કમ્પ્લીટ કરી નાખી છે અને એક દુકાનેથી લીધી છે તે છે ને બીજી આપણે બનાવી. હવે મારો માસો લાખે છે પાણીમાં.
હું છે ને જો આમાં કુટ્ટી છે, જો કુટ્ટી બતાવું તમને, જો બનાવું છું, બીજા માણસો બનાવે.
હવે આપણે છે ને માછલી પાણીમાં નાખેલી હતી બનાવીને, તો જો તેમાં ગેદરા ફિશ કહેવાય આને.
આ ગેદરા ફિશીમાં બે બે બાઈટી છે, ચાર કુટીમાં બે બાઈટી છે, બેમાં કંઈ નથી બાઈટું. જો આવી રીતે હવે આપણે દોરવાનું છે. તો હવે આપણે બે વાગ્યા, તો હવે આપણે એક કિલોમીટર જેટલું બાકી છે હજી હલાવવાનું. તો વચમાં માછલા બાટે છે, તો આપણે થોડાક દોડી લઈએ શાક માટે. આ એક નંબર માછલું બને ખાવામાં, ક્યારેક ખાજો ગાઈસ. ચાલો તો થોડોક ટાઈમ દોડીએ, હવે શું શું મચ્છી બાટે એ તમને બતાવીએ. તો હવે આપણને પાછો આપલું જ બાઈટો છે, તે જ કુટી પર બાઈટો છે. તો આ આપલું બહુ અમે ઠકાવી લીધા ઉપાડવામાં, બહુ મોટો હતો એટલા માટે.
આપણી ટીમ છે, ખબર છે?
હા ભાઈ હા, હા દિવ્યેશભાઈની કુટીમાં છે ભાઈ. જય જય. જો ગાઈસ, કુટી કેવી છે અમે બનાવી, માં બેઠા ને માછલા. અહીંયા એક અમારો આપણું જ પૈરો છે ને, અમે પસવારે ગેદરા વાઢ્યા છે. અમે ગેદરા ઉપર જાય ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ છ છ. જો અમારા ટંડેલ ટાણે છે પાછા, પછી માન ઘેર માર્યો તો આવી ગયો.
આટલું.
તો જો હવે આપણે કૈલાસભાઈને પાટી ગઈ છે, નાની મચ્છી છે અને ગેદરા ફીશ જ છે, અને ચાર પાંચ છે બાઈટા, અને એક બાજુ આ બાજુ મોટો બાઈટો છે, એ પણ તમને બતાવી દઉં. જો ચાર પાંચ કેજીનો હશે. હવે આપણે દોડીએ થોડીક વાર.
દેવાસીને બાટી ગયો.
આ ઘેર કાઢ લે.
મેં તને તને બાટી ગયો, એક ભાઈ ઉપાડ લીધીશ. અમે કૈલાસભાઈ તાણે જોજો ચાલ દેતા ની એ હજુ તાણ લે, ઉપાડ લે, ઉપાડ લે, ઘેર મારે ગયા ગયા જાવ રે.
બે બધા બે ભાઈના ઓલામાં ભાડા બે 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 બે.
એને બાટી ગયો, ઘેર કાઢી લીધેલ છે લે, ઘેર કાઢજે ભાઈ. ચાર ગુટ્ટી માં ચાર ભાઈ ભાઈ મોટી મોટી ત્યાં થોડી કરેલ છે કઈ. અહીંયા મારું બેસન ભરાઈ ગયું છે. ગેદરા અમારા અરવિંદભાઈ સાલે સાલમાં ટાણી લીધો ભાઈ, મોટો મોટો છે ભાઈ, મોટો. હા ડીએસ ભાઈ ને બાટી ગયો, પણ અમારે હોલ મુકાવા જવાનો છે એટલા માટે હવે અમે સ્પીડમાં દોરવા માંડ્યા ભાઈ. જો અમારા પ્રકાશભાઈ ખાડે, ડીએસ ભાઈ પર ઉપર લીધી. આ કૈલાસભાઈ નો બાટી ગયો, કૈલાસભાઈ પર ટાળે ભાઈ.
તો ગાઈસ, આપણે માછલા તો બાંધતા હતા, પણ આપણે હવે હોલ મુકાવવો પડે એટલે આપણે હોલ પણ મુકાવી દીધો છે. આપણે વાયર મુકાવીએ પછી માછલા લાગશું. તો સાંજે પાંચ વાગે આપણને પાછો આપણું જ બાંધ્યો છે. હવે આ આપણું જ તો છે ને આપણને નરસિંગામાં બાંધ્યો છે. હવે પેલું છે ને બોટમાં સ્પીડ હોય ને, બોટ ચાલતી હોય ને તો એ આપણને બાંધે જીરીવાળી કુટીમાં. બાકી તો હોલ ઉપર તો આપણે નરસિંગામાં જ બાંધે. તો જો કેવી રીતે દિવ્યેશભાઈ હૂક મારે છે, હૂક મારને ઉપાડવો પડે. મોટો નંગ હોય હૂક મારને ઉપાડવો પડે. ત્રણ ચાર કેજીનો હોય એટલે હૂક મારવો જ પડે આપણે. જો ભાઈ, આમાં દિવ્યેશભાઈ હૂક મારી લીધો આપણું ને. હવે વજુભાઈ અમારો ખારવાનો છે, અંદર ખાલી ગયો.
એ લે લે લે, અંદર ખાલી ગયો. મારું કામ પતી ગયું.
કાપી લાગ વજુ.
કાપી દો, કાપી.
જે હવે લાખી દીધો તમે કોરૂમમાં અને આપણા નરસિંગા નીકળી ગયા છે શાક માટે. જો હવે આપણે પછવાડે લઈ લીધો છે નરસિંગા, તો હવે આપણે સાફ કરવાના છે. હવે સાંજ પડી ગઈ છે તો પેલા અગરબત્તી કરી લઈએ, પછી આપણે નરસિંગા સાફ કરવાના છે. ત્યાં સુધીમાં ખલાસીઓ સાફ કરે. ચાલો હવે અગરબત્તી કરી આવીએ, પછી તમને બતાવું. તો આપણે આ સાંજ પડી ગઈ છે, જો દિવસ આથમી ગયો છે. હવે આપણે હોલ ઉપર જ છે, સાત વાગે હોલ ઉપાડવાનો છે. તો હવે નરસિંગા જો સાફ થઈ ધોઈ બોઈ કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો હાલો દર્શકો, નરસિંહ જમવા આવી જજો. ને આપણી બોટમાં એક પક્ષી આવી ગયું છે સુવા માટે, એટલે ડાંગ ઉપર બેઠું છે. ચાલો હવે જમી લીધું છે, હવે સુઈ જઈએ. આપણને માલમાં તો એક જાળી ભગીને એક જાળી ભગા આવ્યા હતા. હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? ચલો સવાર સવારમાં ગુડ મોર્નિંગ. આપણા ભંડારીભાઈ લોટલો બનાવે છે, ઘરમાં ચૂડે છે, નાસ્તો કરવાની વાર છે. આપણે હોલ મુકાવી દીધો છે આ બાજુ અને આપણા દિવ્યેશભાઈ, વજુભાઈ. રાતે એક જાળી ભગી આવેલી હતી ને તો કોરૂમમાં મૂકી દીધી હતી આપણે. તો હવે સવારે આપણે ડાંગ ઉપર લાખી દઈએ સુકાવા માટે. જો દર્શકો, આપણા માણસો બે જણા ઉપર છે, બગી સુકાવે છે. અને સવાર સવારમાં સૂર્ય ભગવાન ઉગી ગયા છે, પણ વાદળાની પછવાડે છે. સુંદર વ્યૂ મસ્ત લાગે છે. આખો આપણી બોટોવાળા હોલ ઉપર જ છે અને ભંડારીભાઈ રોટલો બનાવે છે ઘરમાં. જો કેમ મસ્ત ઉકાવે છે બગી, જો કેટલા મસ્ત દેખાય છે સૂર્ય ભગવાન. તો ચાલો આપણે નાસ્તો કરી આવીએ, આગળ જવાનું છે નાસ્તો કરવા. ચાલો જો રોટલો ઘરમાં ચૂડીને આવી ગયો છે, તો બધા ફ્રેન્ડ આવી જજો રોટલો અને ચાનો નાસ્તો કરવા માટે. હવે આપણે અહીંથી વિડીયોનું એન્ડિંગ જ કરવાનું છે. નાસ્તો કરી લઈએ, થોડું વ્યૂ છે એ બતાવી દઉં. જો આપણી બોટ છે, આપણા ખલાસી બધા આ બાજુ નાસ્તો કરે છે. તો ચાલો ભાઈ, આપણે અહીંથી વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી નવા નવા બ્લોગ બનાવતા રહીશું, સપોર્ટ કરતા રહેજો. તો આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીએ. ચાલો આવજો, બાય બાય.